મિત્રો, ભગવાન ગણેશના ભક્તનો મહાન તહેવાર શરૂ થવાનો છે. આ વખતે ગણેશ ચતુર્થી તિથિ 6 સપ્ટેમ્બર બપોરે 3 વાગ્યે શરૂ થશે અને તે 7 સપ્ટેમ્બરે સાંજે 5:37 વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર 7 સપ્ટેમ્બર શનિવારે ગણેશ ચતુર્થીનો તહેવાર ઉજવવામાં આવશે. આ દિવસથી આગામી 10 દિવસ સુધી દેશભરમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. વિવિધ સ્થળોએ પંડાલો શણગારવામાં આવશે, જેમાં ભગવાન ગણેશની મૂર્તિ મૂકવામાં આવશે. ગણેશ ચતુર્થી અનંત ચૌદસ સુધી ભગવાન ગણેશની આરાધના શ્રેષ્ઠ અવસર માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ સમય દરમિયાન કરવામાં આવેલા ઉપાયો તમારા જીવનની દરેક સમસ્યામાંથી મુક્તિ અપાવી શકે છે. તે ઉપાયો કયા છે તે વિશે જાણીશું, પરંતુ તે પહેલા વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. કમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી એક પણ ઉપાય વિશે જાણવાનું રહી ના જાય. તો ગણેશ ચતુર્થ પર આ જ્યોતિષ ઉપાય કરો. 1 નંબર, ભગવાન ગણેશનો અભિષેક. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે ઈચ્છો છો કે ભગવાન ગણેશની કૃપા તમારા પર બની રહે અને તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થાય, તો ગણેશ ચતુર્થના દિવસે ભગવાન ગણેશનો અભિષેક કરવાનું ભૂલશો નહીં. અભિષેક કર્યા પછી ગણપતિ અથર્વશીર્ષનો પાઠ કરવો જોઈએ. નંબર 2, ગણેશ યંત્રની સ્થાપના. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગણેશ ચતુર્થના દિવસે ગણેશ યંત્રની સ્થાપના કરવાથી વિશેષ ફળ મળે છે. ગણેશ યંત્રને ખૂબ જ ચમત્કારી યંત્ર માનવામાં આવે છે. જો આ યંત્ર પૂજા ઘરમાં સ્થાપિત કરવામાં આવે તો ત્યાં નકારાત્મક શક્તિઓ પ્રવેશતી નથી. 3 નંબર, હાથીને ખવડાવો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો શક્ય હોય તો ગણેશ ચતુર્થીના દિવસે હાથીને લીલો ચારો ખવડાવો. આ ઉપાયથી જીવનની દરેક પ્રકારની સમસ્યાઓ જલ્દી દૂર થઈ શકે છે. 4, ઘી અને ગોળનો પ્રસાદ ધરાવો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે ધન સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યાથી પરેશાન છો તો ગણેશ ચતુર્થીના દિવસે સ્નાન વગેરે કર્યા પછી શુદ્ધ ઘી અને ગોળને અર્પણ અવશ્ય કરો. તે પછી આ ખોરાક ગાયને ખવડાવો. આ ઉપાયથી તમારી આર્થિક સમસ્યાઓ અથવા પૈસા સંબંધિત સમસ્યાઓ જલ્દી દૂર થઈ શકે છે.
5 નંબર, ગોળની 21 ગોળીઓ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે ઈચ્છો છો કે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય, તો ગણેશ ચતુર્થના દિવસે ભગવાન ગણેશના મંદિરમાં ગોળ અને દુર્વાથી બનેલી 21 ગોળીઓ ભગવાન ગણેશને અર્પણ કરો. આ ઉપાયથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. 6 નંબર, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે તમારા લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો ગણેશ ચતુર્થીના દિવસે ઉપવાસ કરો અને ભગવાન ગણેશને માલપુઆ અર્પણ કરો. આ ઉપાયથી જલ્દી જ તમારા લગ્નની શક્યતાઓ વધવા લાગશે. આ સિવાય ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને પીળા રંગની મીઠાઈઓ ચડાવો. જ્યાં સુધી તમે લગ્ન ના કરો ત્યાં સુધી દર બુધવારે ભગવાન ગણેશને પીળા રંગનું ભોજન અર્પણ કરતા રહો. 7 નંબર જોઈએ તો જીવનમાં પ્રગતિ અને સૌભાગ્ય મેળવવા માટે ગણેશ ચતુર્થીના દિવસે કુંભારના ચક્રમાંથી થોડીક માટી લઈને ભગવાન ગણેશની અંગૂઠાને કદની મૂર્તિ બનાવો. આ પછી પોસ્ટ પર લાલ કપડું ફેરવો અને વિધિ મુજબ પૂજા કરો અને ઓમ હિમ ગ્રીમ હિમ મંત્રનો 108 વાર જાપ કરો. અનંત ચતુર્દશીના એટલે કે 10 દિવસ સુધી આ સતત કરતા રહો. આમ કરવાથી તમામ અવરોધો દૂર થાય છે અને આસપાસ સકારાત્મક શક્તિઓ રહે છે. 8 નંબર, જો તમે આર્થિક સમસ્યાઓથી પરેશાન છો તો ગણેશ ચતુર્થીના દિવસે 22 દુર્વા એક સાથે જોડીને 11 જોડી તૈયાર કરો. ધ્યાન રાખો કે એક ગાંઠ 2 દુર્વાથી બનેલી છે. આ પછી ભગવાન ગણેશના કપાળથી 11 ગાંઠો સ્પર્શ કરો અને તેમને તેમના ચરણોમાં અર્પણ કરો. આ પછી સુગંધ, ફૂલ, દીવો, ધૂપ વગેરે જેવી વસ્તુઓ અર્પણ કરો. આ પ્રક્રિયા અનંત ચતુર્દશ સુધી કરતા રહો. આમ કરવાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે અને પૈસા સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. 9 નંબર, નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ માટે ઘરમાં પીળા રંગના ગણેશ મૂર્તિ સ્થાપિત કરો અને ગણેશ ચતુર્થીના દિવસે તેની પૂજા કરો. ગણેશની પૂજા કરતી વખતે હળદરના 5 ગઠ્ઠા ચડાવો અને પછી શ્રી ગણાધિપતય નમઃ મંત્રનો જાપ કરો. આ પછી 108 દુર્વા પર ભીની હળદર લગાવો અને દરેક દુર્વા અર્પણ કરતી વખતે મનમાં શ્રી ગજવા નમો નમઃ મંત્રનો જાપ કરતા રહો. અનંત ચતુર્દશી એટલે કે 10 દિવસ સુધી આમ કરતા રહો. આમ કરવાથી પ્રગતિના દ્વાર ખુલશે અને સફળતાના માર્ગમાં આવતા અવરોધો હંમેશા માટે દૂર થઈ જશે.
10 નંબર જોઈએ તો ધન સંબંધિત સમસ્યાઓથી રાહત મેળવવા માટે ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરતી વખતે ઘી અને ગોળ અર્પિત કરો. આ પછી ગણેશ અથર્વશીર્ષનો પાઠ કરો. પૂજા કર્યા પછી ગાયને ઘી અને ગોળ ખવડાવો અને પછી ઈચ્છા મુજબ ગરીબ અને જરૂરિયાતમંદોને દાન કરો. આમ કરવાથી દેવાની સમસ્યામાં ખતમ થાય છે અને ધનનો માર્ગ મોકળો થશે. તમારું નસીબ બદલવાની આ એક ચોક્કસ રીત છે. 11, શ્વેતાર્ક ગણેશનું પૂર્વ તરફ મુખ કરો. તેમને રક્ત વસ્ત્રનું આસન આપો. તમારી ક્ષમતા મુજબ પંચોપચાર અથવા ષોડશોપચાર પૂજા કરો. લાડુ અથવા મોદકનો નૈવેદ્ય લગાવો અને ઉપલબ્ધ સાધનો સાથે ઓમ ગણ ગણપતે નમઃની 21, 51 અથવા 108 માળા ચડાવો અથવા માત્ર ઘી સાથે એક માળા આપો. 12, લગ્ન અથવા કૌટુંબિક સમસ્યાઓ માટે ઉપરોક્ત રીતે પૂજા કરો અને ઓમ વક્રતુંડાય હમ બોલો. 13 નંબર, આકર્ષણ વશીકરણ માટે લાલ હકીક ગુલાબનો ઉપયોગ કરો. 14, અવરોધો દૂર કરવા માટે શ્વેતાર્ક ગણપતિ પર ઓમ ગમ ગણપતેય વિદ્યા વિનાશીએ સ્વાહાની 21 માળાનો જાપ કરો. 15, શત્રુનો નાશ કરવા માટે લીમડાના મૂળ ગણપતિ સમક્ષ હસ્ત પિશાચી લખો અને સ્વાહાનો જાપ કરો. લાલ ચંદન અને લાલ ફૂલ અર્પણ કરો. પૂજા કર્યા પછી તેને વચ્ચેના પાત્રમાં મૂકો અને દરરોજ મંત્રનો જાપ કરો. શત્રુઓ વશમાં થઈ જશે અને સૌથી ખરાબ વિક્ષેપો પણ કાબૂમાં આવે છે. 16, શક્તિ વિનાયક ગણપતિ તેમની પૂજા કરવાથી વ્યક્તિ સર્વશક્તિમાનનો આવિર્ભાવ થાય છે. તેને જીવનમાં કોઈ કમી નથી લાગતી. કુંભારના ચાકમાંથી અંગૂઠાના કદની મૂર્તિ બનાવો અને ઉપરોક્ત રીતે તેની પૂજા કરો અને ઓમ હિમ ગ્રીમ હિમની 108 માળાનો જાપ કરીને હવન કરો. દરરોજ 11 માળાનો જાપ કરો અને ચમત્કાર જાતે જ જુઓ. 17, લક્ષ્મી વિનાયક ગણેશ ઉપરોક્ત રીતે તેનો ઉપયોગ કરો અને નીચેના મંત્રનો જાપ કરો. ઓમ શ્રી ગણ સોમાય ગણપતે વરવરદ સર્વજરમ મે વશમનાય સ્વાહા. 444 વાર દરરોજ તર્પણ કરવાથી ભગવાન ગણેશની કૃપા ઝડપથી મળે છે. 18, આધુનિક યુગમાં મહત્વાકાંક્ષાઓના લીધે માણસ જલ્દી જ દેવાની જાળમાં ફસાઈ જાય છે. ઘણી કોશિશ કરવા છતાં પણ તેમાંથી બહાર નીકળી શકતો નથી. માત્ર દેવી કૃપા જ આ દુઃખમાંથી મુક્તિ આપી શકે છે. ગણેશ ચતુર્થ પર નીચેના મંત્રથી 108 માળા કરો.
અને તમારી ક્ષમતા મુજબ હવન કરો અને દરરોજ એક માળા કરો. તમને જલ્દી જ આ ગડબડમાંથી અથવા તમે જ્યાં સલવાયા છો તેમાંથી રાહત મળશે. 19, ઘાસના ગણેશ બનાવો અને તેમની પૂજા કરો. આવું કરવાથી ભગવાન ગણેશ દરેકની મનોકામનાઓ પૂર્ણ કરે છે. 20 નંબર, ભગવાન ગણેશને તલના બનેલા લાડુ અર્પણ કરો. આ પ્રસાદથી તમારો ઉપવાસ તોડો અને તમારી મનોકામનાઓ પૂર્ણ કરવા માટે ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને નીચે કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ લખવાનું ભૂલશો નહીં. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને રાધે રાધે.